ચીન દેશની આ કહાની છે. ચીનમાં વાનચિંગ નામનું એક મોટું ગામ હતું. આ ગામમાં ગૌતમ બુદ્ધનું એક મંદિર હતું. એક પૂજારી બાબા એની દેખભાળ કરતા. એકવાર આ પૂજારી બાબા જાત્રાએ નીકળ્યા. ચીનમાં અને તિબેટમાં ફર્યા. જ્યાં જ્યાં મોટા મંદિરો હતા ત્યાં ફર્યા. મંદિરોની રચના જોઈ, મંદિરોના વૈભવ જોયા, મંદિરોની ગોઠવણો જોઈ. એમણે એક ખાસ વાત જોઈ. દરેક મંદિરમાં ગૌતમ બુદ્ધની મૂર્તિઓ હતી. ક્યાંક એક મૂર્તિ હતી, ક્યાંક ઘણી હતી, ક્યાંક નાની મૂર્તિઓ હતી, ક્યાંક મોટી હતી. આ મૂર્તિઓના કારણે એ મંદિર વખણાતા. ખુદ ગૌતમ બુદ્ધે તો કહ્યું હતું કે મારા વચનો સંભાળજો, મારી મૂર્તિ બનાવશો નહીં. પણ ઘણા લોકો આવા સારા માણસોને મૂર્તિમાં ઢાળી નાખે છે. ગૌતમ બુદ્ધ પણ પથ્થર કે ધાતુની મૂર્તિમાં કેદ થઈ ગયા. વાનચિંગના પૂજારી બાબાને પણ એવું થયું કે આપણે ગૌતમ બુદ્ધની મૂર્તિ ઘડાવવી, આપણા મંદિરનો વટ પડશે. એમણે ધાતુની મૂર્તિ ઘડાવવાનું નક્કી કર્યું. એ માટે એમણે ટહેલ નાખી, ગૌતમ બુદ્ધને નામે માગું છું, મંદિરને ધાતુઓ ભેટ આપો. લોખંડ, તાંબુ, જસત, સોનું, રૂપું, જે ફાવે તે આપો. ઘરેણા રૂપે આપો કે સિક્કા રૂપે આપો. એટલે પછી ગામ લોકો મંદિરે આવવા લાગ્યા. કોઈ સોનું લાવ્યા, કોઈ રૂપું લાવ્યા, ઘણા તાંબા પિત્તળના વાસણ લાવ્યા.
કોઈકે સોના રૂપાના સિક્કા આપ્યા. એક માજીએ તાંબાના સિક્કાઓનો મોટો સંગ્રહ કર્યો હતો. એણે ડબ્બો ભરીને એ તાંબિયા આપી દીધા. ગામ આખામાં વાત ફેલાઈ ગઈ. ભગવાન બુદ્ધની મૂર્તિ બનાવવાની છે, એ માટે ધાતુઓ જોઈએ છે, જેનાથી જે બને તે આપો. પડોશના ગામોમાં આ વાત પહોંચી. ત્યાંથી પણ લોકો આવવા લાગ્યા. જે બને તે લાવવા લાગ્યા. બાજુમાં તાવોલિન નામનું એક ગામ હતું. અહીં એક ધનવાન સ્ત્રી રહેતી હતી. એને ઘેર ઘણી છોકરીઓ દાસી તરીકે કામ કરતી હતી. એ બધી ગરીબ લોકોની છોકરીઓ હતી. આખો દિવસ મહેનત કરતી અને માંડ પેટ પૂરતો રોટલો પામતી. એમની પાસે નહોતું સોનું કે નહોતું રૂપું, અરે એક તાંબિયોય નહોતો. એ છોકરીઓ બિચારી રોજ નિશાસા નાખતી અને કહેતી, અરે રે, ભગવાન બુદ્ધની મૂર્તિ બને છે, બધા એ માટે ફાળો આપે છે, બસ અમારી પાસે આપવા માટે કશું નથી. એ દાસીઓમાં ટીનુ નામની દાસી તો ખૂબ નાની હતી. માંડ 7-8 વર્ષની બાળકી હતી. ગરીબ મા બાપ એને પાળી શકે એમ નહોતા, એટલે ધનવાન સ્ત્રીની હવેલીએ એને મૂકી ગયા.
બિચારી અથડાતી કૂટાતી મજૂરી કરવા લાગી. આ ટીનુ એકવાર કોઈ કામે બજારે જતી હતી, એટલામાં રસ્તામાં કંઈક ઝબકારો જોયો. ટીનુ નજીક ગઈ, જોયું કે એક સાવ નાનો એક તાંબાનો સિક્કો પડ્યો છે. કોઈકના બટવામાંથી પડી ગયો હશે. એણે આસપાસ જોયું, કોઈ સિક્કો શોધતું દેખાય તો એને આપી દઉં. ઘણી વાર સુધી કોઈ ન દેખાયું. ટીનુએ સિક્કો ઉપાડ્યો, પોતાની માલિકણના બગીચામાં એક શિલા નીચે એ છુપાવી દીધો. એ રાજી થઈ ગઈ. ચાલો, ભગવાનની મૂર્તિ ઘડવામાં હું ફાળો આપીશ. જ્યારે વાંચિંગ ગામે જઈશ ત્યારે આ સિક્કો લઈ જઈશ, પૂજારી બાબાને આપીશ. થોડાક દિવસો આમ વીત્યા. એવામાં વાંચિંગના પૂજારી બાબા ટીનુના ગામમાં આવ્યા. અહીંના લોકો પાસે ધાતુના દાન લેવા એ આવ્યા હતા. ગામ લોકોએ ભારે ઉમંગ દાખવ્યો, ખૂબ સોના રૂપા આપ્યા. ત્યારે ટીનુએ પેલી શિલા હેઠળથી તાંબિયો કાઢ્યો. ભગવાનની સેવામાં પોતે એક સિક્કો આપશે એનો ભારે ઉમંગ એને હૈયે હતો. તાંબિયો લઈને એ તો દોડતી દોડતી ગઈ ગામને ચોરે.
ત્યાં પૂજારી બાબા સૌના દાન સ્વીકારવા બેઠા હતા. ટીનુ એમની સામે જઈને પગે લાગી. પછી એણે તાંબિયો ધર્યો અને કહે કે ભગવાનની મૂર્તિ બનાવવામાં મારી આટલી ભેટ મૂકું છું, એ લઈને મને આશીર્વાદ આપો. પણ પૂજારી બાબાએ આશીર્વાદને બદલે ઠપકો આપ્યો અને કીધું કે ભાગ અહીંથી, આટલા તાંબિયાથી કાંઈ ભગવાનની મૂર્તિ બનવાની છે? તારો તાંબિયો તારી પાસે જ રાખ. બિચારી ટીનુ એ તો રોઈ પડી. ભગવાનની મૂર્તિ માટે પોતે કાંઈ ન કરી શકી. એની ખૂબ વેદના થઈ. ઘરે આવીને એ ક્યાંય સુધી હિબકા ભરતી રહી. ગરીબના આંસુ લૂસે પણ કોણ? આ બાજુ પૂજારી બાબા ગામે ગામ ફરીને વાંચિંગ પહોંચ્યા. ત્યાં તો ખૂબ મોટો ઢગલો એક ધાતુઓ ભેગી થઈ હતી. આમાંથી તો ભગવાન બુદ્ધની મસ્ત મોટી મૂર્તિ બનશે, દુનિયા દંગ થઈને જોઈ રહેશે અને કહેશે કે આટલું નાનું ગામ અને આવડી મોટી મૂર્તિ. તરત જ મૂર્તિ ઢાળવાની તૈયારીઓ શરૂ થઈ ગઈ.
લાકડાનો મોટો બધો ઢાંચો તૈયાર થયો. બીજી બાજુ ગંજાવર મોટા ચૂલા બન્યા. ઓરડા જેવડા મોટા તવા આવ્યા. એ તવાઓમાં સોનું, રૂપું, તાંબુ, કાંસુ બધું નાખવામાં આવ્યું. નીચે ચૂલામાં ભારે મોટા ભડકા કરવામાં આવ્યા. ધાતુઓ ઓગળવા લાગી. એ બરાબર પીગળી ગઈ. પછી ખાસ નાળચા દ્વારા એને ઢાંચામાં રેડવામાં આવી. એ પછી એના ઉપર ખૂબ પાણી છાંટવામાં આવ્યું, જેથી ધાતુઓનો રસ ઠરી જાય. આટલું કરીને બધાએ રાહ જોવા માંડી. 2-5 દિવસે ઠરે એ પછી લાકડાનો ઢાંચો ખોલાય. છઠ્ઠે દિવસે બધાએ ભારે ઉમંગથી ઢાંચો ખોલ્યો, પણ આ શું? ભગવાનની મૂર્તિ તો ટુકડે ટુકડા થઈ ગઈ છે. આવું કેમ થયું એ કોઈને સમજાયું નહીં. પૂજારી બાબા કહે, કદાચ કેટલીક ધાતુઓ બરાબર પીગળી નહીં હોય, એક રસ બની નહીં હોય. ચાલો ફરીવાર મૂર્તિ ઢાળીએ. એટલે વળી ઢાંચો બન્યો, વળી ચૂલા સળગાવ્યા. મૂર્તિના ટુકડા તવાઓમાં પધરાવ્યા. ખૂબ ગરમી અપાઈ.
ધાતુઓ ઓગળીને પાણી જેવી થઈ ગઈ ત્યાં સુધી એને ગરમી આપવામાં આવી. એ પછી વળી ઢાંચામાં ધાતુઓ રેડાઈ, પરંતુ આ વખતે જ્યારે ઢાંચો ખોલ્યો ત્યારે શું દેખાયું? મૂર્તિના ટુકડે ટુકડા. હવે આ દિવસો દરમિયાન હિન્દ દેશના એક સંત ચીનની યાત્રાએ આવ્યા હતા. એમણે સાંભળ્યું કે વાંચિંગમાં લોકો ભગવાનની ખૂબ મોટી મૂર્તિ ઢાળે છે, એ માટે એમણે નાનકડા પહાડ જેટલી કિંમતી ધાતુઓ ભેટ મેળવી છે. પ્રજાએ રાજી થઈ થઈને ભેટ આપી છે. આવું સાંભળીને સંત વાંચિંગ આવ્યા, પણ અહીં તો એમણે સમાચાર સાંભળ્યા કે અહીં તો ભગવાનની મૂર્તિના ટુકડે ટુકડા થઈ જાય છે. હિન્દી સંત આવ્યા, એમણે બધી તૈયારીઓ જોઈ, પોતાની નજર સામે વળી ઢાંચો બનતો જોયો અને મૂર્તિ બગડતી જોઈ. એમણે ગામના અને આજુબાજુના પૂજારીઓ અને ભીખુઓની બેઠક બોલાવી. એમાં એમણે કહ્યું, ભાઈઓ, ભગવાન બુદ્ધ તો કરુણાના અવતાર હતા. સર્વ પ્રાણીઓને એ સરખા ગણતા, સર્વ માનવીઓને એ સરખો પ્રેમ કરતા.
આપણે પણ માનવી માત્રને સમાન પ્રેમ કરીએ, સમાન માનીએ, એવો એમનો આશય હતો. જે લોકો માનવી માત્રને સરખા નથી ગણતા એ પાપી છે. અહીં પણ કદાચ એવું કશુંક પાપ થઈ ગયું છે. શું કોઈ ગરીબની આંતરડી કકડાવી છે તમે? ભીખુઓ બધા માથા ધૂણાવી રહ્યા હતા. ના, અમે જાણી બૂઝીને કોઈ ગરીબનું અપમાન કર્યું નથી. એટલે હિન્દી સંતે આગળ પૂછ્યું, આ મૂર્તિ ઘડવા માટે કોઈની પાસેથી બળજબરીથી તો દાન નથી લીધું ને? ઘણા લોકો માને છે કે ધાર્મિક કામ માટે તો મારી જોડીને પૈસા લઈ શકાય, ક્યાં કોઈ પોતાના સુખ માટે એ પૈસા લે છે. ભીખુઓએ ફરી મસ્તક ધૂણાવ્યું અને કહ્યું કે અમે દરેક ગામે જઈને ટહેલ નાખી હતી કે ભગવાન બુદ્ધના નામે જે આપવું હોય તે આપો, એ માટે અમે કોઈને પણ કાંઈ દબાણ કર્યું નથી. છેલ્લે સંતે પૂછ્યું, ત્યારે એવું તો નથી બન્યું ને કે કોઈ દાન આપવા આવ્યું હોય અને તમે ઇનકાર કર્યો હોય? ભગવાન તો રાજાઓની ભેટ કરતા ભિક્ષુકની ભેટને વધુ મોટી ગણતા. ત્યારે જ વાનચિંગના પૂજારી બાબા એકદમ ઊભા થઈ ગયા.
એ પોતાના જ ગાલ ઉપર સટાસટ તમાચા મારવા લાગ્યા. એણે કહ્યું, મેં ભારે ગુનો કર્યો છે. તાવોલીન ગામની એક બાળકીનો એક તાંબિયો મેં નકાર્યો છે. અરે રે, મારી કેટલી મોટી ભૂલ. આમ બોલતા પૂજારી બાબા તો દોડ્યા, ભીની આંખે દોડ્યા, તાવોલીન ગામે પહોંચ્યા. ત્યાં ઘેર ઘેર ફરવા લાગ્યા. એક નાનકડી બાળકીને એ શોધતા હતા. આખરે પેલી ધનવાન શેઠાણીના ઘરમાં ટીનુ એમને દેખાય. પૂજારી બાબા એની આગળ લાંબા થઈને સૂઈ ગયા. પ્રણામ કરીને કહેવા લાગ્યા, દીકરી, તારો પેલો તાંબિયો હજુ છે તારી પાસે? હોય તો મને આપ. એના વગર તો ભગવાનની મૂર્તિ ઘડાતી નથી. ટીનુ તરત જ દોડી શેઠાણીના ઘરના બગીચામાં એક પથ્થર હેઠળ તાંબિયો દબાવ્યો હતો. એ કાઢીને એણે પૂજારી બાબાના હાથમાં મૂક્યો. પોતાનો નાનકડો તાંબિયો ભગવાનના કામમાં વપરાશે એનો ખૂબ ખૂબ આનંદ હતો એને. પૂજારી બાબા ટીનુનો તાંબિયો લઈને આવ્યા. ફરીવાર મૂર્તિ ઢાળવાની તૈયારીઓ ચાલી.
મૂર્તિ ઢળાઈ ગઈ. પૂરા દિવસે ઢાંચો ખોલવામાં આવ્યો. મૂર્તિ બરાબર અકબંધ હતી અને આ વખતે મોટી નવાઈની એક અન્ય વાત હતી. મૂર્તિની છાતી ઉપર ભગવાનના હૃદયની નજીક એક તાંબિયો ઉપસી આવ્યો હતો. જાણે ભગવાન કહેતા હોય કે નાના નબળા લોકો પ્રેમથી જે આપે છે એ મારા હૈયાની નજીક રહે છે. આજે પણ ચીનમાં આ બુદ્ધ મૂર્તિ જોઈ શકાય છે. એના હૈયા ઉપર ટીનુનો તાંબિયો ચળકે છે. મિત્રો, આ વાર્તાના લેખક યશવંત મહેતા છે.